અમને અન્નનો દાણો મળશે ને ભાઈ તો ભગવાન તમને કુદરત આપશે. અમે ત્રણ વર્ષથી એક જ ટાઈમ ખાઈએ છીએ.
ચોક્કસ ચોક્કસ. ત્રણ વર્ષથી એક જ ટાઈમ ખાવાનું.
એક ટાઈમ ખાઈએ, બપોરે ખાઈએ તો સાંજે નહીં, સાંજે ખાઈએ તો બપોરે નહીં. આઠ દિવસથી તમે ચાનું પાણી નથી જોયું.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને સુરતમાં એક એવા પરિવાર પાસે આવ્યા જે ખૂબ જ ખરાબ હાલતની અંદર પોતાનું જીવન જીવી રહ્યા છે. પરિવારમાં પાંચ વ્યક્તિ છે અને માડી છે, માડીનો દીકરો છે પણ બહુ જ બીમાર રહી છે અને દીકરાનો એક નાનો દીકરો છે અને બેન છે, એમને એક નાનો દીકરો છે. ઘણી બધી મુશ્કેલીઓ સાથે દાદી છેલ્લા ત્રણ વર્ષથી પોતાનું ઘર ચલાવે છે. દીકરો જે કામ કરી શકે છે જે એ બહુ જ બીમાર રહી છે અને કહેવાય ને કે જે મેન વ્યક્તિ કામનાર હોય એ જ્યારે બીમાર પડી જાય અથવા તો જતા રહે એટલે ખૂબ દુઃખ થાય કે જે ઘરનું અર્થતંત્ર હોય એ આખું અટવાઈ જાય. એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી પોતાના પરિવાર સાથે જીવન જીવી રહ્યા છે. તો આપણથી જે પણ મદદ થાય એટલી મદદ કરવાની કોશિશ કરી અને દાદી સાથે વાત કરી કે પોતાનું જીવન કઈ રીતે ચલાવી રહ્યા છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ nareshbhai ahir છે. દાદી, તમારું નામ શું છે દાદી?
હંસાબેન,
હંસાબેન.
મારા ઘરવાળા મૂકીને ગયા ને ભાઈ, એમાં બહુ ખરાબ રીતે જીવીએ. બધા અમે કેવી રીતે દિવસ કાઢીએ ને અમારું મન. અમને બપોરનું ખાવાનું હોય ને તો સાંજે અમે નથી ખાતા, સાંજનું હોય ને તો બપોરે નથી ખાતા. અમે આઠ દિવસથી સલંગ ચા નથી પીધી. અમે એવી પોઝિશનમાં નથી, માં નથી, કોઈ મતરી માં છે, એનો અમારે હું એ કરવાનું. એટલે અમને બીજાએ નંબર આપ્યો, એ નંબર પર અમે ફોન કર્યો. અમને એટલી સહાય કરો તો તમારું ભગવાન સારું કરશે.
નહીં દાદી, ચોક્કસ ચોક્કસ,
મેં એટલી ઉંમરે મારા ઘરવાળા છોડીને જતા રહ્યા ને મારાથી વાત બી નથી થતી. એટલી પોઝિશનમાં અમે જીવીએ. મારો છોકરો કામ કરે ત્યારે અમે લાવીએ. મારી છોકરી ઘરે બેહેલી છે, મારા છોકરાની વહુ બી મૂકીને જતી રહી છે. એટલું અમે એવા એવા દિવસમાંથી ગુજરેલા છે. નહીં અમારથી ભાડું ભરાતું નથી, અમે ખાવાનું ખાઈ શકતા કઈ જ નથી ભાઈ. અમે સગાવાલાને બી કઈ કહીને કેટલું કહેવાના. મને બહુ બધાએ મદદ કરી, અમને બધાએ આજુબાજુવાળાએ ખવડાવ્યું, સગાવાલાએ બધાએ મને ધ્યાન આપ્યું.
સાચી વાત છે.
પછી અત્યારે હું બી સગાવાલાને નથી, કેમ કે હવે મને કેટલી વાર કહેવાનું
એ પણ ઓલા કેમ કે કેટલી વખત કહી આપણે એમ ઈવડા લોકો પણ એનું ઘર સંસાર લઈને બેઠા હોય દાદી.
કહે છે બધા મને, પણ મેં બધાને કહ્યું, મેં કહ્યું નહીં, હવે હું મારી રીતે ભૂખી રહીને બી હું જીવન ગુજારીશ. ખાલી મારા ઘરવાળા મને મળી જાય એટલો હું આભાર માતાજી પાસે માંગુ છું કે અમે હવે એની વગર જીવી શકીએ એમ. તો બી હું હિંમત કરું છું ભાઈ કે ભગવાનની પાસે એવી પ્રાર્થના કરું કે મને હિંમત આપો તો મારા ચાર છોકરાઓને હું જીવી જાઉં. હવે મને કોઈને દુઃખી નથી કરવા, એ મારું કહેવાનું છે.
નહીં, હું સમજી શકું. એટલે તો પછી મારા દાદા જતા રહ્યા, મતલબ એમ નહીં નહીં દાદી, પાણી પીવું છે?
મને મારું દુઃખ યાદ આવે છે.
દાદી, હું સમજી શકું કે ઘરની અંદર આવી પરિસ્થિતિ હોય એટલે એ તો કોઈ પણ માણસ હોય એમ ભાંગી પડે એમ. જવાન જોત દીકરો હોય, બીમાર હોય, પછી હાવ છોકરાઓને ભૂખા.
એક મહિનાથી અમને દવાખાનું મૂકતું જ નથી ભાઈ, દવાથી સારું થતું નથી. હું કયો રસ્તો લઉં એ અમને ખબર નથી પડતી. હું ભગવાનની પાસે એવી બી પ્રાર્થના કરું છું કે અમને લઈ લે, હવે અમારી હિંમત નથી ભાઈ, હવે અમારી તાકાત બી નથી મળતી.
નહીં નહીં દાદી, એવું એવું
તો હું કઈ રડીને બી ખવડાવું, ગમે ત્યાં હું કામનું પૂછવા જાઉં મને કામ બી નથી મળતું. અમે એવી હાલતમાં મને કામમાં એમ કે તમારાથી નહીં થાય, મને એવું કહીને મને કામમાં બી નથી રાખતા.
ઉંમરના હિસાબે.
તો મારો છોકરો એકલો કાકા પગે ભાઈ. હું કોઈ સગાવાલાને બી હવે દુઃખ દેવા રાજી નથી થતી.
સાચી વાત છે.
હું ભગવાનની પાસે એવી પ્રાર્થના કરું છું કે હવે અમને દુઃખ નહીં આપ, અમને દુઃખ આપે તો અમને લઈ લે. હવે મારાથી સહન નથી થતું. હું ત્રણ વર્ષથી મારા ઘરવાળાને ગોતી ગોતીને હિંમત હારી ગઈ છે.
નહીં દાદી, હું સમજી.
મેં એક લાખ રૂપિયાનું દેવું કર્યું પણ મારા પાસેથી કોઈ વ્યાજ નથી લેતા. એમ કે હા, તમારા પાસે આવે તો મને આપજો, નકર મને નથી જોતા, બધા એવું કહે છે મારા બધા.
સગા સંબંધી એ બધા કર્યું એટલે તો પછી મારા દાદા મતલબમાં જતા રહ્યા એમ, કઈ કીધા કરવા વિના,
હા, કોઈ પત્તું નહીં, કોઈ કીધું હું કામ પર જાઉં છું એવું કીધું. તો અમે તો કામના વિશ્વાસે છે ભાઈ કે કામ પર ગયા છે, પણ તો રાતે અમને ખબર પડી કે ઘર છોડીને જતા રહ્યા છે.
એટલે કઈ ઝઘડો બગડો થયો તો એવું હતું દાદી?
નહીં, કોઈ ઝઘડો નહીં, એમ જ હા કીધા કર વગરના જતા રહ્યા.
એમ જ ખાલી કીધા કરવા વિના જતા રહ્યા.
કારખાનામાં પગાર બી છોડીને જતા રહ્યા. મેનેજરે મને પગાર લેવા બોલાવ્યું કે તમારા ઘરવાળાનો પગાર લઈ જાઓ. તો પગાર લેવા ગઈ તો બાવીસો રૂપિયા એમનો પગાર નીકળ્યો. મેં કારખાનામાં પૂછ્યું, મારા ઘરવાળા કોઈ મેનેજર પાસેથી કોઈ કારીગરની પાસેથી પૈસા લઈને ગયા તો બી બધાએ ના પાડી, અમારા પાસેથી એક રૂપિયા બી નથી લીધો. મેન શેઠને પૂછ્યું, એને બી ના પાડ્યો, નહીં ઉપાડ નથી લઈ ગયા કે આ તમારો પગાર એમ. હા,
નહીં તો પણ હવે આવી રીતનું દાદી જતા રહે કીધા કરવા એટલે આખો પરિવાર વેર વિખેર થઈ જાય.
એટલે મને ટેન્શન આવે ભાઈ કે મને થોડુંક કીધું હોત ને તો બી મને દુઃખ નહીં લાગે.
સાચી વાત છે. આવી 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 રીતે અધવચ્ચે મૂકીને જતો
વચ્ચે મૂકીને જતા રહીએ
બધું. હવે ઓલા કેમ કે એક ભાઈ ઉપર એમાં દીકરા દીકરીઓનું કરવું, તમારું કરવું.
બધું. હા, તો બી મેં છોકરીના લગ્ન કર્યા પણ એ બી સારું નથી મળ્યું. એમાં બી મને વધારે હિંમત તૂટી ગઈ કે હું બધાને કેવી રીતે સાચવું, નથી મારાથી કામ ધંધો થતો, એકલો છોકરો કાં કાં પોસિબલ.
નહીં દાદી, રડોમાં હું સમજી શકું.
અત્યારે મારું દુઃખ હું ગાઉં ને ભાઈ તો મારાથી વાત નથી થતી, મને માતાની નસ ફાટવા મળે એટલે વધારે વાત બી હું નહીં કરી. હું બહુ ખરાબ રીતે હાલતમાં જીવું છું. નથી મારા છોકરાનું જીવતર સુધારવાનું છે, એનો દાખલો બી નીકળવાની મારી કોઈ તાકાત નથી કે હું ચાર હજાર ત્યાં ભરું તો મારા છોકરાનો દાખલો.
એટલે તમારા દીકરાના દીકરાનો?
આ છોકરો છે ને એનો દાખલો હજુ બાકી છે, દવાખાનામાંથી લેવાનો, ચાર હજાર મેડિકલનું બિલ ભરવાનું છે.
હા હા હા, બરોબર. એટલે એ ત્યાં પૈસા ભરીએ તો પછી ત્યાંથી ફાઇલ આપે ને પછી એમ.
તો મને હા હા મારી ફાઇલ ત્યાં જમે છે.
નહીં નહીં દાદી, હું સમજી શકું. એટલે કેટલી ઓલા કેમ કે કેવા દિવસો હશે કે છેલ્લા ત્રણ વર્ષનો દીકરો થઈ ગયો તો પણ દાખલો કઢાવવાના પૈસા નથી.
પૈસા નથી મારે ખાવાનામાં, આઠ દિવસથી તો ચા નથી પીધી ભાઈ. આ તો કાલે અમે દવાખાને ગયા ને તો ત્યાં બધા વાત કરતા હતા બૈરા બૈરા, તો એમને મેં એમને મેં કીધું ને મને ક્યાં નંબર લઈ જાઓ તમે, આ ભાઈ બધાને સહાય કરે છે નરેશભાઈ, તમે ફોન કરજો
ઓહો, નહીં નહીં દાદી, પાણી પીવું છે દાદી?
તમારા કિસ્મતમાં હશે ને તો તમને સહાય કરશે. મેં કહું હા લાવો, મેં કહું તમારું ભગવાન સારું કરશે, મને નંબર આપ્યો. પછી એ નંબર પર મેં તમને ફોન કર્યો ભાઈ.
બરોબર, એટલે તમને કોઈ નંબર આપ્યો તો તમે પછી ફોન કર્યો એમ.
હા, મેં એક આશા કરીને ફોન કર્યો, મેં મારા કિસ્મતમાં હોય તો મને થોડા જાજુ મળે, નકર કંઈ નહીં, એમ કરીને મેં આશા કરીને ફોન કર્યો છે ભાઈ.
નહીં નહીં, સાચી વાત છે. ઓલ નહીં નહીં દાદી, અને ચોક્કસથી અમે તમારી મદદ એ જેટલી પણ અમારાથી થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરશું દાદી.
હા બસ ભાઈ, તમારું ભગવાન સારું કરશે ભાઈ. અમને અન્નનો દાણો મળશે ને ભાઈ તો ભગવાન તમને કુદરત આપશે. અમે ત્રણ વર્ષથી એક જ ટાઈમ ખાઈએ,
ચોક્કસ ચોક્કસ. ત્રણ વર્ષથી એક જ ટાઈમ ખાવાનું?
એક ટાઈમ ખાઈએ, બપોરે ખાઈએ તો સાંજે નહીં, સાંજે ખાઈએ તો બપોરે નહીં. આઠ દિવસથી તમે ચાનું પાણી નથી જોયું.
નહીં નહીં દાદી, હું સમજી શકું. એટલે દૂધ લેવાના પૈસા ન હોય.
એમ અમારી પાસે એક રૂપિયો બી નથી. કેન્દ્રમાંથી મેં છોકરીને દાખલ કરી, કેન્દ્રવાળા પાંચસો પાંચસોના ઇન્જેક્શન લખી આપતા હતા. મેં સાહેબને કીધું મને રજા આપો સાહેબ, મારા પાસે પૈસા નથી. તો હું મેં અધૂરો કોર્સ મૂકીને દવાખાનેથી ઘરે લઈ આવી. મેં કહ્યું ચાલ બેન, એને મેં ગરમ પાણી તમારી મારી જીવાને ત્યાં પીવરાવીને અત્યારે મેં બે દિવસથી એને ઊભી કરી છે.
ઓહો,
તો છોકરા બેવ નાનલા પડ્યા, આ છોકરો બી પડ્યો છે.
નહીં નહીં,
હવે એટલે દવા કાથી કરું ભાઈ હું?
ઓહો, એટલે બધા ઓલા કેમ કે ઘરમાં નાના મોટા છોકરા હતા એ તે અને ભાઈ તે બીમાર એટલે.
એ હા, એ બી કામમાં વાળો છે, એ બી બીમાર છે એક મહિનાથી.
નહીં દાદી,
એને કારખાનામાં પૈસા માંગે તો કે તમારો છોકરો કામે આવે તો આપે. એ વાત બી સાચી જ ભાઈ, કામ કરે તો આપે મને પૈસા. તે તે છતાં બી શેઠે મને બે હજારની મદદ કરી, લેવો એમ કે આ લઈ જાઓ, મને પૈસા નથી જોતા.
સાચી વાત છે કે ભાઈ ઘરમાં તો નહીં નહીં દાદી, હું સમજી શકું.
હા,
તો પછી દાદી અત્યારે શું તકલીફ પડે?
અત્યારે તો આ ખાવા પીવાની ભાઈ મારા ઘરમાં કંઈ જ નથી, પૈસા નથી મારા ઘરમાં, કોઈ વસ્તુ નથી.
નહીં નહીં દાદી, રડોમાં.
બે છોકરાને તાવ એટલો, એ હારા હોય તો મને હિંમત રહે ને કે મારા ઘરમાં ચાર જણા હારા છે.
હા, એમ ઓલા કેમ કે ભલે તમ તારા પૈસા ન હોય તો કાંઈ નહીં, પણ દીકરા દીકરીઓ હારા હોય તો આપણને એક ઉજમ.
હા, હારા હોય તો મને હિંમત રહે ને.
નહીં દાદી, હું સમજી શકું. અને
ત્રણ વર્ષથી તો હું ભગવાનને એટલી પ્રાર્થના કરું ને કે મને હિંમત આપજે ભગવાન સહન કરવાની, મને ખાવાનો એક ટાઈમ મળશે ને તો હું મને પોસાય, પણ મને હિંમત આપ તો હું મારા ચાર છોકરાઓને હાચવી લઉં.
નહીં દાદી, રડોમાં, અમારથી જે પણ મદદ થઈ શકશે ને દાદી એટલી મદદ કરવાની કોશિશ કરશો ને દાદી.
હા
તો દાદી તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા હા ભાઈ, બહુ સારું લાગ્યું ભાઈ.
કેવું લાગ્યું દાદી?
ભગવાન તમારું સારું કરશે. મને આપ્યું છે ને મારા છોકરાઓને બે ટાઈમ રાંધીને ખવડાવીશ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ
મને મદદ કરી છે એવી બધાને મદદ કરતા રહેજો. તમારું ભગવાન સારું કરશે ને મારા આશીર્વાદ છે કે તમે આગળ નીકળશો સર.
ચોક્કસથી ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી આજનું આ ખાસ રાશન છે લીરીબેન કારાવદરા યુકે લેસ્ટરથી છે, એમના તરફથી આ બધું જ રાશન છે દાદી. અને તમારી જેવા પાંચથી છ ફેમિલીને થઈ રહે એટલો સપોર્ટ એમને મોકલો છે, જેથી કરીને આપણે જેવા સમાજની અંદર ઘણા બધા નિરાધાર લોકો છે તો એની સુધી વધુ ને વધુ પહોંચી શકીએ.
હા,
તો એમના વિશે શું કહેશો દાદી?
એનો બી ભગવાન સારું કરશે. મોકલાયું છે એનું બી ભગવાન સારું કરશે ભાઈ. મારા છોકરાઓ ખાશે ને મારા છોકરાનો આશીર્વાદ બી તમને મળશે.
નહીં અરે દાદી દાદી દાદી, અમે તમારા દીકરા છીએ દાદી, આશીર્વાદ આપજો.
મારો આશીર્વાદ છે ભાઈ કે તમે બધાને સહાય કરો છો, સહાય કરતા રહેશો ને આગળ તમારું નામ નીકળશે ને તમને જેને બેને આપ્યું છે એ બેનનું બી આગળ નામ નીકળશે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. Thank you so much લીરીબેન. જો કે દાદી છે, દાદી અમારે શું કહેવાય, લીરી દાદી યુકે લેસ્ટર છે હાલ અને કારાવદરાના છે. તો thank you so much દાદી કે આજે તમારા સપોર્ટથી આવા પાંચ છ ફેમિલી માટે તમે સપોર્ટ મોકલો છે. ભગવાન તમને ખૂબ જાજો આપે, ખૂબ પ્રગતિ આપે અને ભગવાન તમારી આયુષ્ય લાંબી અને સ્વસ્થ આપે એવી ભગવાનને અમે પ્રાર્થના કરશું. અને thank you so much ખાસ કે આજે તમે આવા પરિવારો માટે જે સપોર્ટ મોકલો છે.
ખૂબ આભાર દાદી તમારો, thank you so much. ભગવાન તમને હંમેશા ખુશ રાખે, તમારા પરિવારને ખુશ રાખે અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમની હંમેશા તમે મદદ કરતા રહો એવી પ્રાર્થના. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે કે પરિવારની અંદર જે મેન વ્યક્તિ હોય એ જતા રહે. જોકે દાદા તો કીધા કરવા વિનાના છેલ્લા ત્રણ વર્ષથી ક્યાંક જતા રહ્યા છે, પણ હવે ખબર નથી ઘણી બધી. તો દાદા છે છેલ્લા ત્રણ વર્ષથી જતા રહ્યા છે, બે હજાર બાવીસમાં સાત તારીખે. ગોવિંદભાઈ નામ છે એમનું અને એમનો મોબાઈલ નંબર ને બધું જ આપેલું છે એમના દીકરાના એના ઘરનો. અને દાદા ઘરેથી કીધા વગરના નીકળી ગયેલા છે. જો તમે કદાચ કોઈ પણ જગ્યાએ જોવો છો તો અવશ્ય એક વખત કોન્ટેક્ટ કરજો. આ નંબરમાં પણ તમે કરી શકો અને અમારી હેલ્પલાઇન પર જઈને પણ કોન્ટેક્ટ કરી અને જાણ કરી શકો, જેથી કરીને જે પરિવારના સભ્યો છે એમની રાહ જોઈ રહ્યા છે તો એમને એક આશ્વાસન મળે. કેમ કે દાદી છેલ્લા ત્રણ વર્ષથી રાહ જોવે છે કે એમના દાદાનું શું થયું છે, એનો કોઈ અતો પતો નથી, જીવે છે કે ઓફ થઈ ગયા. દાદી રડોમાં, અમે તમારા દીકરા જેવા જ છીએ અને અમે સો સો ટકા પ્રયત્ન કરશું. એટલે પોલીસ કમ્પ્લેન પણ કરેલી છે, ઘણી બધી કોશિશ કરેલી છે ગોતવાની, પણ હજી સુધીમાં કોઈ પતો નથી. જો અવશ્ય તમને કોઈ જાણ થાય તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર જઈ કોન્ટેક્ટ કરી જણાવી શકશો, અથવા તો અમારા જે નંબર આપેલા છે તો એમાં પણ તમે જાણ કરી શકશો દોસ્તો, જેથી કરી એક પરિવારને જે વિખૂટા પડેલા દાદા છે એ એમના પરિવારને મળી જાય અને એ આપણા માટે સૌથી મોટી સેવા થશે. કદાચ આપણે રાશન આપીને છૂટા થઈ જઈશું, પણ જો દાદા કદાચ આવી જશે પાછા તો એમની જે મેન કહેવાય ને કે એક એક પોતાનું સ્વજન આવી જાય ઘરે તો
આવી જાય. હા, તો અમને હિંમત આવી જાય.
નહીં નહીં ચોક્કસ ચોક્કસ દાદી, અમે આશીર્વાદ આપજો દાદી કે અમે તમારા જેવા લોકોની વધુને વધુ સેવા કરી શકીએ અને વધુને વધુ આગળ વધી શકીએ દાદી.
હા, મારા આશીર્વાદ છે ભાઈ, આગળ તમે નીકળશો, ભગવાન તમારું સારું કરશે, તમારું બધું ભર્યામાં ભર્યું ભગવાન કુદરત તમને આપી રહેશે ભાઈ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. Thank you thank you દાદી. અને તો દોસ્તો, વિડીયોને વધુ વધુ શેર કરજો અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત.